નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો KHEDUT VIKAS YouTube channel. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસનું વૈશ્વિક સ્તરે ઉત્પાદન કેવું છે, ઉપરાંત કપાસની ડિમાન્ડ કેવી છે અને જ્યાં ભારે વરસાદ થયો છે એમના કારણે કપાસના પાકને કેવું નુકસાન થયું છે તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તેથી વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ, ખેડૂતોને હેલ્પફુલ અને બધા જ મિત્રોને આપણે એક કહી શકીએ કે પસંદ આવે એ રીતનો થવાનો છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, એક પણ પાર્ટ સ્કીપ ના કરતા, અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય મિત્રોને શેર કરી દેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો હાલ જે કપાસની ઊંચી નિકાસ અને આયાતના કારણે સર્જાયેલું અંતર છે એ કપાસના જે સ્ટોકની ઉપલબ્ધતા છે એમાં વધુ ચુસ્ત બનાવે છે. જેમાં 30 સપ્ટેમ્બર સુધી વપરાશ માટે અંદાજિત આપણે વાત કરીએ તો 70 લાખ ગાંસડી સુધીનો મિત્રો અંદાજ મૂકેલો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો તો જોકે નવા કપાસમાં જો વિલંબ થશે, હજી એવું નક્કી નથી કે વિલંબ થાય, પરંતુ જો વિલંબ થશે તો વૈશ્વિક સ્તરે જે આપણું વર્ષ છે 24-25 એમાં કોટન બેલેન્સ શીટ છે સમગ્ર ઉત્પાદન, વપરાશ અને સ્ટોકના સ્તરોમાં ઘટાડો દર્શાવે છે. જેમાં યુનાઇટેડ સ્ટેટ અને ભારતમાં નીચા ઉત્પાદનના કારણે વિશ્વના ઉત્પાદનમાં વાત કરીએ તો 2.6 મિલિયન ગાંસડીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો જે કપાસનો વપરાશ છે એમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને ચીનમાં, જેના કારણે વિશ્વના જે અંતના સ્ટોક છે એમાં 77.6 મિલિયન ગાંસડીનો હાલ પૂરતી ઘટાડો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો હવે વાયદા બજારમાં જઈએ તો વર્તમાન ખરીફ પાકની સિઝનમાં આપણો જે એમસીએક્સ વાયદો છે એ 58,000ને ક્રોસ કરી ગયેલો છે. સાથે સાથે કપાસનો જે વાવેતર વિસ્તાર ગત વર્ષે હતો એ 121 લાખ હેક્ટરની તુલનામાં આશરે 9% ઘટ્યો છે અને આ વર્ષે વાત કરીએ તો 110.49 લાખ હેક્ટરમાં આપણે જે કપાસનું વાવેતર છે થયેલું છે. ઉપરાંત સીએઆઈ છે એમને જણાવેલું છે કે 113 લાખ હેક્ટર કુલ વાવેતર વિસ્તાર હોવાનો અંદાજ મૂક્યો છે, જે અગાઉના વર્ષમાં વાત કરીએ તો 127 લાખ હતો. તો મિત્રો ઓલ ઓવર પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને જેના કારણે 15 લાખ ગાંસડીથી વધીને હવે 28 લાખ ગાંસડી ઓછી થવાની સંભાવના છે. હવે મિત્રો આપણે વાત કરવાની છે કે કપાસનું જે આ વ્યાપક નુકસાન ખેડૂતોને સતત વરસાદના કારણે ખેડૂતોને કપાસમાં ખૂબ જ વધારે નુકસાન થયું છે અને કપાસમાં જે મેન રોગ આવેલો છે એ સુકારાનો રોગ છે, જેની ફોટોઝ તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકતા હશો. છેલ્લા 5થી 6 દિવસમાં પડેલા વરસાદના કારણે કપાસના પાક ઉપર મિત્રો ખૂબ જ વધારે પ્રમાણમાં અસર પડી હોવાનું એવું પણ જણાવવામાં આવી રહ્યું છે અને કપાસના જે રંગ અને રૂપ છે એ બદલાઈ ગયા છે. જેના હવે જો કપાસને ફરી એકવાર સાવરો કરવો હોય, નહીંતર અત્યારે જે ઉત્પાદનનો આંકડો છે એમાં પણ ઘટાડો થઈ શકે છે, કારણ કે ગુજરાતમાં ભારે કપાસને નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. હવે આંકડાને મિત્રો સુધારવો હોય તો એક જ ઉપાય છે, આના માટે જે ખાતર દવાઓ છે એ ખેડૂતોને ફરીથી નાખવી જોઈશે અને ત્યારબાદ ફરી એકવાર કપાસ ઊભા થઈ શકે છે. તો મિત્રો આજના આ વિડીયોની અંદર આટલું જ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો, પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આજે તમારા માટે કંઈક નવું કરવાની ટ્રાય કરી છે અને તમને સંપૂર્ણ માહિતી ઉત્પાદન અને સ્ટોકને રિલેટેડ આપી દીધેલી છે.